કોટડા જડોદર ગામે શ્રીમદ ભાગવત નવાહન પારાયણનો પ્રારંભ કરવામાં આવ્યો. નખત્રાણા તાલુકાના કોટડા જડોદર ખાતે શ્રીમદ ભાગવત નવાહન પારાયણનો પ્રારંભ કરવામાં આવ્યો છે. તારીખ 14 ડિસેમ્બરથી તારીખ 22 ડિસેમ્બર સુધી યોજનારા આ કથામાં વિવિધ પ્રસંગોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં યોજાનાર પારાયણમાં પોથી યાત્રામાં ગામની દરેક જ્ઞાતિના લોકો ભાવભેર જોડાયા હતા. કથા વક્તા શ્રી જયશ્રી દેવી મંગલધામ આશ્રમ નારણપરના મુખારવિંદથી આ કથાનું રસપાન કરાવશે, જેમાં ઉમિયાધામ ખાતે યોજાનાર આ વિવિધ પ્રસંગો ઉજવવામાં આવશે. કથાના મુખ્ય યજમાન પદે માતૃશ્રી મૂળબાઈ લાલજી કરસન વાડિયા પરિવાર, સંગીતાબેન સંજયભાઈ મુખી પરિવાર, મહિલા મંડળ મણિબેન બાબુભાઈ બાથાણી પરિવાર, તારાબેન ગૌરી શંકર નાકરાણી, ચંદ્રિકાબેન ભરતભાઈ ભગત પરિવાર વિવિધ પ્રસંગોના દાતાઓ રહેશે. સહયોગદાતાઓના મુખ્ય રામ ભરોસે બેંગ્લોર પાટીદાર સમાજ રહેશે. અન્ય પ્રસંગો અને પ્રસાદના અલગ અલગ દાતાઓ સહયોગ આપશે. કોટડા જડોદર મહિલા મંડળના ચેરમેન અનુરાધાબેન સેધાણી, પ્રમુખ શાંતાબેન નાયાણી, મંત્રી મુક્તાબેન છાંભૈયા, ઉમિયાધામ મંડળના પ્રમુખ ભરતભાઈ વેલાણી, મંત્રી અરવિંદ નાયાણી, મનીષભાઈ ભગત વગેરે આયોજન સંભાળી રહ્યા છે અને કથા દરમિયાન દરરોજ વિવિધ કાર્યક્રમો યોજાશે તેવું એક યાદીમાં જણાવાયું હતું. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.